ચલો, વર્ગ અને વર્ગમૂળ. આપેલ સંખ્યાનો તે જ સંખ્યા સાથે ગુણાકાર કરવાથી આપણે વર્ગ મળે છે. જો જેમ કે ક્રમ છે મારી પાસે એક, તો સંખ્યા છે એક, ગુણાકાર કરો એક ગુણ્યા એક એટલે કેટલો મળ્યો આપણને? એક. બે હોય તો બે ગુણ્યા બે એટલે ચાર, ત્રણ હોય તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલા? નવ, ચાર હોય તો ચોકો ચોકો સોળ. સેમ ટુ સેમ દસ સુધી આપણને વર્ગ અને વર્ગમૂળ આપણને મળે છે, બરોબર? હવે આપેલ સંખ્યાનો તે જ સંખ્યા સાથે ગુણાકાર કરવાથી મને વર્ગ મળી જાય. ચલો, હું આ દાખલા તરીકે લખું છું પચીસ, તો પચીસનો વર્ગ મારે શોધવો હોય તો શું કરવું પડે? તો પચીસને પચીસ સાથે ગુણાકાર કરવો પડે. પચીસને પચીસ સાથે ગુણાકાર કરું એટલે આનો જવાબ મળશે મને છસો ને પચીસ. તો છસો પચીસ એ શું કહેવાય? એનો વર્ગ કહેવાય, બરાબર છે? તો આપેલ સંખ્યાને તે જ સંખ્યા સાથે ગુણવાથી મને વર્ગ મળી શકે છે. હવે એના પછીનો નવો ટોપિક છે પૂર્ણ વર્ગ સંખ્યા. પૂર્ણ વર્ગ સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાનું વર્ગમૂળ શોધી શકાય, જે સંખ્યાને વર્ગમૂળ કરી શકાય એ બધી સંખ્યાને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. અહીંયા પાછા આવતા રહીએ આપણે, તો આ કેટલા છે? તો કે એક, એકનું વર્ગમૂળ શું કહેવાય? એક. ચારનું વર્ગમૂળ શું કહેવાય? બે. નવનું વર્ગમૂળ શું કહેવાય? ત્રણ. સોળનું વર્ગમૂળ શું કહેવાય? ચાર. તો જેનો વર્ગ કરી શકાય છે, જેનું વર્ગમૂળ કાઢી શકાય એ બધી સંખ્યાને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. કઈ કઈ સંખ્યા પૂર્ણ વર્ગ આવે? તો કે એક, ચાર, નવ, સોળ, પચીસ, છત્રીસ, ઓગણપચાસ, ચોસઠ, એક્યાસી, સો. ત્યારબાદ આગળ પણ આવે, જેમ કે અગિયાર આવે, બાર આવે, તેર આવે, ચૌદ આવે, પંદર આવે, સોળ આવે. એ બધાના વર્ગ કરવાથી જે વર્ગ મળે છે એ બધી જ સંખ્યાના વર્ગને વર્ગમૂળ વાળી સંખ્યા કરી શકાય તો એને પૂર્ણ વર્ગ સંખ્યા છે એમ કહી શકાય. તો કઈ કઈ પૂર્ણ વર્ગ સંખ્યા છે? એક, ચાર, નવ, સોળ, પચીસ, છત્રીસ, ઓગણપચાસ, ચોસઠ, એક્યાસી, સો, આ વગેરે બધી જ સંખ્યાઓ છે એ પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે એમ કહેવાય. હવે આપણે જરાક શાંતિથી આપણે આમાં જોઈએ છે તો અહીંયા એકમનો અંક છે એક, ચાર, નવ, છ, પાંચ, છ, ચાર, નવ, એક અને ઝીરો, બરાબર? તો આ સંખ્યાનો જ્યારે વર્ગ કરીએ છીએ ત્યારે ચાર અંક આપણને મળતા નથી. જેમ કે પહેલો અંક છે બે, ત્રણ, સાત અને આઠ. બે, ત્રણ, સાત અને આઠ. તમે જુઓ આમાં ક્યાંય એક પણ વર્ગમાં, એક પણ વર્ગ જ્યારે કરવામાં આવે ત્યારે એકમનો અંક બે, ત્રણ, સાત અને આઠ આવી સંખ્યા આપણને મળતી જ નથી, બરોબર? એના સિવાયની બધી સંખ્યા કઈ સંખ્યા? તો કે એક, ચાર, પાંચ, છ, નવ અને ઝીરો આ સંખ્યા મળે. બે, ત્રણ, સાત, આઠ સંખ્યા આપણને ક્યારે મળતી જ નથી. જ્યારે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરવામાં આવે ત્યારે બે, ત્રણ, સાત અને આઠ એકમનો અંક ક્યારેય મળતો નથી, ક્યારેય હોતી જ નથી. તો કયા કયા અંકો હોય? એક હોય, ચાર હોય, પાંચ હોય, છ હોય, નવ હોય ને ઝીરો હોય. જો આપેલ સંખ્યા હોય અને આપણને એમ પૂછાય કે આનું પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય કે ન કહેવાય, તો જોવાનું શું જોવાનું? એકમનો અંક. જો એકમનો અંક બે, ત્રણ, સાત અને આઠ. બે, ત્રણ, સાત અને આઠ આવો હોય તો પૂર્ણ વર્ગ નથી. એ સિવાયની જેમ કે એક, ચાર, પાંચ, છ, નવ અને ઝીરો હોય તો પૂર્ણ વર્ગ છે એમ કહેવાય. તો જો પ્રયત્ન કરો, કઈ સંખ્યા પૂર્ણ છે, કઈ સંખ્યા પૂર્ણ વર્ગ છે અને કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી. તો અહીંયા જો એક, ઝીરો, પાંચ, સાત, એમાં એકમનો અંક જોવાનો. તો એકમનો અંક કોણ છે? સાત. તો સાત શેમાં આવે? બે, ત્રણ, સાત, આઠ પૂર્ણ વર્ગમાં નથી, તો અહીં લખવાનું છે ના. બરોબર? અહીંયા જોવાનું બે, ત્રણ, ચાર, પાંચ, ત્રણ, તો એકમનો અંક કોણ છે? ત્રણ છે, તો ત્રણ પણ હોઈ શકે નહીં, તો અહીં લખવાનું છે ના. સાત, નવ, બે, આઠ, અહીંયા પણ આઠ આયા તો અહીં લખશું આપણે પૂર્ણ સંખ્યા નથી. અહીંયા બે આયા તો પૂર્ણ સંખ્યા નથી. અહીંયા નવ આયા તો સાહેબ નવ હોઈ શકે, તો કે હા સાહેબ પૂર્ણ વર્ગ હશે. એક, તો કે હા એક હોઈ શકે, તો લખવાનું પૂર્ણ સંખ્યા છે. બરાબર? તો આપેલ સંખ્યામાં બે, ત્રણ, સાત અને આઠ આવી સંખ્યા હોય તો પૂર્ણ વર્ગ ક્યારે હોય નહીં, પણ એક, ચાર, પાંચ, નવ અને ઝીરો હોય તો આપેલ સંખ્યા પૂર્ણ વર્ગ છે એમ કહેવાય. આપણે ખાસ એકમનો અંક જોવાનો. એકમનો અંક બે, ત્રણ, સાત અને આઠ હોય તો પૂર્ણ વર્ગ નથી, બાકી પૂર્ણ વર્ગ સંખ્યા છે. ઓકે, હવે આગળ જોઈએ, આપેલ સંખ્યાનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળે? હવે જુઓ, અહીંયા એક છે તો એકનો વર્ગ મળ્યો એક, બે છે તો વર્ગ મળ્યો ચાર, ત્રણ છે તો નવ, ચાર છે તો છ, પાંચ છે તો પાંચ, છ છે તો છ, છત્રીસ મળે, સાત છે તો ઓગણપચાસ, આઠ છે તો ચોસઠ, નવ છે તો એક્યાસી અને ઝીરો છે તો ઝીરો. એનો મતલબ કે જ્યારે આપેલ સંખ્યાનો વર્ગ કરવાનો પૂછાય અને એમ પૂછાય કે એકમનો અંક શું હશે, તો એક હોય ને તો એક હોય, બે હોય તો ચાર. જેમ કે હું લખું અહીં કણે બે હજાર ત્રણસો ચોવીસ અને બે, બરોબર? તો આનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળશે? તો આનો વર્ગ કરવાથી એકમનો અંક મળશે ચાર. બરાબર? એકમનો અંક જોવાનો, એકમનો અંક છે એ આપણને સામેની સાઈડમાં એકમનો અંક મળે. બે હોય તો ચાર મળશે, ત્રણ હોય તો નવ મળશે, ચાર હોય તો છ મળશે, પાંચ હોય તો પચીસ, છ હોય તો છ, સાત હોય તો નવ, આઠ હોય તો ચાર, એ આઠ હોય તો એક, સોરી નવ હોય તો એક અને ઝીરો હોય તો ઝીરો. એટલે આપેલ સંખ્યામાં એકમનો અંક મારે જોવાનો છે. તો એક ઉદાહરણ આપી તમને સમજાવું. જો મારી પાસે આવો અંક હોય બે, ત્રણ, સાત, આઠ, પાંચ, એક, બરાબર? આ સંખ્યાનો વર્ગ કરવાનો કે આવડી મોટી સંખ્યાનો વર્ગ કરવા જઈએ તો થાકી જવાય. તો શું કરવાનું? તો એકમનો અંક જોવાનો. તો એકમનો અંક કોણ છે? અહીંયા એક છે. એકમનો અંક એક છે. આવાનો વર્ગ કરશો ત્યારે પણ એકમનો અંક ફરજિયાત શું મળશે? મને એક મળશે. હવે એકને કાઢી નાખું તો કેટલા છે? પાંચ. તો પાંચ છે તો કેટલા મળશે મને? પાંચ. જો આઠ હોય તો કેટલા મળે મને? ચાર. આમ આપેલ સંખ્યામાં એકમનો અંક એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ કે ઝીરો હોય અને એનો વર્ગ કરવાનો પૂછાય તો એક હોય તો એક મળે, બે હોય તો ચાર મળે, ત્રણ હોય તો નવ મળે, ત્રણ ચાર હોય તો છ મળે, પાંચ હોય તો પાંચ, છ હોય તો છ, સાત હોય તો નવ, આઠ હોય તો ચાર અને નવ હોય તો એક અને ઝીરો હોય તો ઝીરો. આમ આપેલ સંખ્યામાં વર્ગ અને વર્ગમૂળમાં એકમનો અંક શું હોઈ શકે, બરોબર, એની આપણે ચર્ચાઓ કરી. હવે કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? તો બે, ત્રણ, સાત, આઠ જે છે એ જ્યારે એકમનો અંક હોય તો એનું ક્યારેય વર્ગમૂળ નીકળી શકતું નથી. કોઈ સંખ્યા આપને આપેલી હોય એને એકમનો અંક જોવાનો, બે, ત્રણ, સાત અને આઠ એકમનો અંક હોય તો વર્ગમૂળ ક્યારેય હશે નહીં.